નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, નવરાત્રિ એટલે કે નવરાત્રિનું પર્વ કે જે વર્ષમાં કુલ 4 વખત આવે છે અને મા શક્તિની આ દિવસો દરમિયાન પૂજા વિધિ, જાપ, ઉપાસના કરવામાં આવે છે. ચૈત્ર મહિનાની, મહા મહિનાની, અષાઢ મહિનાની અને આસો મહિનાની એમ કરીને 4 નવરાત્રિ આવે છે અને આ સિવાયની પોષ મહિનામાં આવતી શાકંભરી નવરાત્રિ પણ આપણે ત્યાં ઉજવવામાં આવે છે કે જેમાંથી મહા અને અષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રિ છે. એટલે આપણે ત્યાં ચૈત્ર અને આસો મહિનાની નવરાત્રિનું વિશેષ મહત્વ છે. આ દિવસો દરમિયાન આપણે મા શક્તિના 9 સ્વરૂપની આરાધના, ઉપાસના, પૂજા, જાપ, મંત્ર કરીએ છીએ અને માની યથાશક્તિ સેવા પૂજા કરીએ છીએ. તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે 2025માં ચૈત્રી નવરાત્રી ક્યારે આવે છે, પૂજા વિધિ ક્યારે કરવાની રહેશે, ઘટ સ્થાપન જે પ્રથમ દિવસ કરવાનું હોય તેનું મુહૂર્ત શું છે, સમય શું છે તથા આ ચૈત્રી નવરાત્રિમાં કયા દિવસે માતાજીના કયા સ્વરૂપની પૂજા થશે તે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, ચૈત્રી નવરાત્રી એ આપણા હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર છે. હિન્દુ પંચાંગ અનુસાર આ તહેવાર દર વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી એટલે કે એકમની તિથિથી શરૂ થાય છે કે જે ચૈત્ર સુદ નોમના દિવસે પૂર્ણ થાય છે, એટલે કે રામનવમીના દિવસે છેલ્લું નોરતું ઉજવવામાં આવે છે. આ તહેવારને શક્તિ, ભક્તિ અને સકારાત્મક ઉર્જાનો તહેવાર માનવામાં આવ્યો છે. નવરાત્રિના આ 9 દિવસ દરમિયાન દેવી દુર્ગાના 9 સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. તો તે 9 સ્વરૂપો કયા? તો કે શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રીનો સમાવેશ થાય છે. તથા આ 9 દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવાનું અને દુર્ગા સપ્તશતીના પાઠ કરવાનું પણ વિશેષ મહત્વ આપણા ધર્મમાં બતાવવામાં આવ્યું છે. આ ચૈત્રી નવરાત્રિમાં દેવી દર્શન, હોમ હવન, માનસિક પૂજા અર્ચનાનું ખૂબ જ મહત્વ છે તથા પ્રથમ દિવસે ઘટ સ્થાપન અને અખંડ દીવો પ્રગટાવવાનું પણ મહત્વ આપણા ધર્મમાં બતાવેલું છે. આ ચૈત્રી નવરાત્રિ વસંત ઋતુમાં આવતી હોવાથી તેને વાસંતી નવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તથા આ ચૈત્ર મહિનાની નવરાત્રિના આઠમના દિવસે શક્તિ સ્વરૂપા મા ભવાનીનું પ્રાગટ્ય થયું હોવાથી આ નવરાત્રિનું મહત્વ અનેક ગણું વધી જાય છે.
તથા આ નવરાત્રિમાં શ્રી રામચંદ્ર ભગવાનનો જન્મ થયો હોવાથી આ નવરાત્રિને રામ નવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો હવે આ 2025માં કયા દિવસે કયા માતાજીના સ્વરૂપની પૂજા થશે તથા ઘટસ્થાપન મુહૂર્ત શું છે, ચૈત્રી નવરાત્રિ ક્યારે શરૂ થાય, પૂર્ણ થાય તેના વિશે હવે આપણે વાત કરીએ. તો વર્ષ 2025માં ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની એકમની તિથિની શરૂઆત 29 માર્ચ બપોરે 4:27 થાય છે કે જે પૂર્ણ 30 માર્ચ બપોરે 12:49 થાય છે. એટલે ઉદયતિથિ પ્રમાણે જોવા જઈએ તો 30 માર્ચ 2025ને રવિવારે ચૈત્રી નવરાત્રિનો પ્રથમ દિવસ રહેશે અને 9 દિવસ સુધી આ નવરાત્રિ ચાલે છે. પરંતુ આ વર્ષે ત્રીજની તિથિ એટલે કે તૃતીયા તિથિનો ક્ષય હોવાથી 8 દિવસ નોરતા રહેશે, એટલે 6 એપ્રિલ 2025ને રવિવારે નવરાત્રિનો છેલ્લો દિવસ રહેશે, એટલે કે એ દિવસે રામનવમ ઉજવવામાં આવશે. તો હવે કયા દિવસે માતાજીના કયા સ્વરૂપની પૂજા થશે? તો કે પ્રથમ દિવસ 30 માર્ચ 2025માં શૈલપુત્રી, દ્વિતીય અને તૃતીય દિવસ 31 માર્ચ 2025માં બ્રહ્મચારિણી અને માં ચંદ્રઘંટા, ત્રીજો દિવસ 1 એપ્રિલ 2025માં કુષ્માંડા, ચોથો દિવસ 2 એપ્રિલ 2025માં સ્કંદ માતા, પાંચમો દિવસ 3 એપ્રિલ 2025માં કાત્યાયની, છઠ્ઠો દિવસ 4 એપ્રિલ 2025માં કાલરાત્રિ, સાતમો દિવસમાં મહાગૌરી, સાતમો દિવસ 5 એપ્રિલ 2025માં મહાગૌરી અને આઠમો દિવસ 6 એપ્રિલ 2025માં સિદ્ધિદાત્રીનું પૂજન કરવામાં આવશે. એટલે આવી રીતે આ વર્ષે ચૈત્રી નવરાત્રિમાં 9 દિવસ નહીં પરંતુ 8 દિવસ રહેવાના છે, એક નોરતું ઓછું રહેવાનું છે. તો હવે આપણે એ તો જાણી લીધું કે 30 માર્ચે ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થશે, એટલા માટે 30 તારીખે ઘટસ્થાપન પૂજા થશે તથા માતાજીની જે પૂજા વિધિની સ્થાપના કરવાની હોય તે પણ 30 તારીખે જ થશે. તો 30 માર્ચ 2025 વહેલી સવારે 6:13થી 10:22 સુધી ઘટ સ્થાપના પૂજાનું મુહૂર્ત રહેવાનું છે. એટલે કે લગભગ આ 4 કલાક સુધીના સમયમાં આપ ચૈત્રી નવરાત્રિની ઘટ સ્થાપના વિધિ કરી શકો છો. ઘણા લોકો ઘટ સ્થાપનની સાથે કળશ સ્થાપન પણ કરતા હોય છે, તો દર વર્ષે આપ જે રીતે કરતા હોય તે જ રીતે કરવાનું. અને કદાચ જો આ સમયગાળામાં આપનાથી પૂજા ન થાય તો બપોરે અભિજીત મુહૂર્તમાં પણ પૂજા વિધિ કરી શકાય છે, કે જેનો સમય છે બપોરે 12 વાગ્યાથી 12:50 સુધીનો. તથા ઘણા લોકો ચૈત્રી નવરાત્રિમાં 8મા અને 9મા દિવસે કન્યા પૂજન પણ કરાવતા હોય છે. તો આપને એ પણ પ્રશ્ન થાય, તો આ 2025ની ચૈત્રી નવરાત્રિમાં કન્યા પૂજન ક્યારે કરાવવાનું રહેશે? તો કે 5 એપ્રિલ અને 6 એપ્રિલ આ બંને દિવસમાંથી કોઈ પણ એક દિવસ આપ કન્યા પૂજન કરી શકો છો. કેમ કે 5 એપ્રિલે 8મું નોરતું રહેશે અને 6 એપ્રિલે 9મું નોરતું રહેવાનું છે.
તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને ઉપયોગી માહિતી આ વિડીયોમાંથી મળી ગઈ હશે. જે પણ આપ સૌ લોકોને કોઈ પ્રશ્ન હતો તેનો ઉત્તર અમે આપને આપી દીધો છે. આ સિવાય જો કોઈ આપને પ્રશ્ન હોય તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, તેનો યોગ્ય ઉત્તર અમારા દ્વારા આપવામાં આવશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.